chandra grahan kayare che? ભારતમાં દેખાશે કે નહીં? આ ચાર રાશિના જાતકો માટે ગ્રહણ શુભ રહેશે. ચંદ્રગ્રહણ ધાર્મિક દ્રષ્ટિએ મહત્વપૂર્ણ ખગોળીય ઘટના છે. 2024નું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ ટૂંક સમયમાં થવાનું છે. ચંદ્રગ્રહણની તારીખ, સમય, ભારતમાં દેખાશે કે નહીં અને રાશિ પર શું થશે તેના વિગત ચાલો જાણીએ. ચંદ્રગ્રહણ એક ખગોળીય ઘટનાની સાથે સાથે જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ તેનું ધાર્મિક મહત્વ પણ છે. જ્યોતિષશાસ્ત્રની વાત કરીએ તો ગ્રહણની અસર 12 રાશિઓના જીવન પર કોઈને કોઈ રીતે જરૂર પડે છે. તમને જણાવી દઈએ કે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ અને સૂર્યગ્રહણ થઈ ગયા છે. ચંદ્રગ્રહણ વિશે વાત કરી તો વર્ષ 2024નું પ્રથમ ગ્રહણ 25 માર્ચે થયું હતું. હવે ચાલુ વર્ષનું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ સપ્ટેમ્બરમાં જ થવા જઈ રહ્યું છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર વર્ષનું આ ચંદ્રગ્રહણ ખૂબ જ ખાસ હોઈ શકે છે. તો ચાલો જાણીએ આ વિડીયોમાં કે વર્ષ 2024નું છેલ્લું ચંદ્રગ્રહણ કઈ તારીખે થશે, ભારતમાં દેખાશે કે નહીં અને કઈ રાશિ પર વધુ અસર થશે. અને જો મિત્રો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. વર્ષ 2024નું બીજું ચંદ્રગ્રહણ ક્યારે થશે? સૌથી પહેલા આપણે એ જાણી લેવું જોઈએ કે ચંદ્રગ્રહણ હંમેશા પૂનમ તિથિ પર થાય છે. આ વખતે વર્ષ 2024નું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ 18 સપ્ટેમ્બર બુધવારના રોજ થશે. આ તારીખે ભાદરવી પૂનમ છે. ચંદ્રગ્રહણ સમય. વર્ષ 2024નું બીજું ચંદ્રગ્રહણ 18 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 6:11 શરૂ થશે, જે સવારે 10:17 સમાપ્ત થશે. આ ચંદ્રગ્રહણનો કુલ સમય 4 કલાક અને 6 મિનિટનો રહેશે. ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે. તમને જણાવી દઈએ કે ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ સવારે થવાનું છે, તેથી તે ભારતમાં જોવા નહીં મળે. જ્યારે ચંદ્રગ્રહણ શરૂ થશે ત્યારે ભારતમાં ચંદ્ર અસ્ત થઈ ચૂક્યો હશે. જો કે ચંદ્રગ્રહણનો સૂતકકાળ શરૂ થવાના સમયે ઉત્તર પશ્ચિમ ભારત અને ઉત્તર દક્ષિણ શહેરોમાં ચંદ્ર અસ્ત થઈ રહ્યો હશે. આથી થોડાક સમય માટે આ શહેરોમાં ચંદ્ર પ્રકાશ ઓછો થઈ શકે છે. ચંદ્રગ્રહણ સૂતકકાળ. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચંદ્રગ્રહણનો સૂતકકાળ ગ્રહણ શરૂ થવાના લગભગ 9 કલાક પહેલા શરૂ થઈ જાય છે, પરંતુ ભારતમાં ચંદ્રગ્રહણ દેખાવાનો નથી, તેથી ભારતમાં સૂતકકાળ પાળવાનો રહેશે નહીં. 2024નું બીજું ચંદ્રગ્રહણ દુનિયાના કયા દેશોમાં દેખાશે? 2024નું બીજું અને છેલ્લું ચંદ્રગ્રહણ ભારતમાં જોવા નહીં મળે, પરંતુ તે યુરોપ, એશિયા, આફ્રિકા, ઉત્તર અને દક્ષિણ અમેરિકા, પેસિફિક, એટલાન્ટિક, હિન્દ મહાસાગર, આર્કટિક અને એન્ટાર્કટિકા વગેરે સ્થળોએ જોઈ શકાય છે.
ચંદ્રગ્રહણ 2024 રાશિફળ. તમને જણાવી દઈએ કે ચંદ્રગ્રહણ દરમિયાન ચંદ્ર મેષ રાશિમાં બિરાજમાન રહેશે. આવી સ્થિતિમાં અમુક રાશિના જાતકોને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમને જણાવી દઈએ કે વર્ષના છેલ્લા ચંદ્રગ્રહણની નકારાત્મક અસરો મેષ, મિથુન, કર્ક, કન્યા, વૃશ્ચિક, કુંભ અને મીન રાશિના લોકોના જીવનમાં પડવાની છે. સાથે જ વૃષભ, સિંહ, ધનુ રાશિ અને મકર રાશિના જાતકો માટે આ ચંદ્રગ્રહણ શુભ સાબિત થઈ શકે છે. 2024નું બીજું સૂર્યગ્રહણ ક્યારે થશે? તમને જણાવી દઈએ કે વર્ષ 2024નું બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ આગામી 2 ઓક્ટોબર 2024ના રોજ થવા જઈ રહ્યું છે. આ સૂર્યગ્રહણ રાતના સમયે થવાનું છે, આથી તે ભારતમાં જોવા નહીં મળે. આ રાશિના જાતકોને ચંદ્રગ્રહણ પર લાભ મળશે. વૃષભ રાશિ. ચંદ્ર આ રાશિના 11મા ઘરમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને વિશેષ લાભ મળશે. કરિયરના ક્ષેત્રમાં તમને ઘણો ફાયદો થવાનો છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. આ સાથે અચાનક આર્થિક લાભ થવાની સંભાવના છે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. આ સાથે મિત્રો સાથે તમારો સમય સારો વીતશે. પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે. પૈતૃક સંપત્તિ મળવાની પણ શક્યતાઓ છે. તમારા મોટા ભાઈ સાથે સારા સંબંધો હોઈ શકે છે. પરિવારમાં લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. વૃશ્ચિક રાશિ. આ રાશિમાં પાંચમા ભાવમાં ગ્રહણ થઈ રહ્યું છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને શિક્ષણ, કરિયર અને બિઝનેસમાં ઘણો ફાયદો થવાનો છે. જો આ રાશિના લોકો વિદેશ જઈને પોતાનો અભ્યાસ પૂર્ણ કરવા ઈચ્છે છે તો તેઓ સફળતા પણ મેળવી શકે છે. તમને તમારા માતા પિતાનો સંપૂર્ણ સહયોગ મળશે, જેથી તમે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો. ભાગ્ય તમારો સંપૂર્ણ સાથ આપશે. તમે તમારા પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર કરશો. મકાન અને વાહન ખરીદવાનું સપનું પૂરું થઈ શકે છે. તમે કારકિર્દી વૃદ્ધિ માટે કેટલીક નવી કુશળતા શીખી શકો છો. આ સાથે તમે ભવિષ્યમાં મહાન ઊંચાઈ સુધી પહોંચી શકો છો. કુંભ રાશિ. આ રાશિના બીજા ઘરમાં ગ્રહણ યોગ બની રહ્યો છે. આ ઉપરાંત શનિ પ્રથમ ઘરમાં બિરાજમાન છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે. તમારી વાણીનું વિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, નહીંતર થઈ રહેલું કામ બગડી શકે છે. નાણાકીય સ્થિતિ મજબૂત બની શકે છે. કરિયરના ક્ષેત્રમાં પણ તમને લાભ મળી શકે છે. પરિવાર અને બાળકો સાથે સારો સમય પસાર થશે. જીવનમાં સુખ જ આવી શકે છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવા નવા વિડીયો જોવા માટે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો.
બાજુમાં રહેલ બેલ બટન ક્લિક કરો, તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ધન્યવાદ. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.